બાલાજી ઇસ્કોન કંપનીની દિવાલ પડવાથી કેમિકલયુક્ત પાણી ખેતરોમાં ઘૂસી ગયું. ઇલોલ રંગપુર પાટિયા પાસે આવેલી બાલાજી ઇસ્કોન કંપની વારંવાર વિવાદમાં જોવા મળી રહી છે, ત્યારે ફરી આજે એકવાર વિવાદમાં. હિંમતનગર તાલુકામાં વરસાદને પગલે બાલાજી ઇસ્કોન કંપનીની દિવાલ ધરાશાયી. દિવાલ ધરાશાયી થવાથી કંપનીનું કેમિકલયુક્ત પાણી ખેડૂતોના ખેતરમાં ઘૂસી ગયું. કેમિકલયુક્ત પાણી ઘૂસી જવાથી ખેડૂતોની જમીનો પડતર રહે છે. ખેડૂતોની વારંવાર રજૂઆત છતાં કંપનીના કર્મચારીઓ આંખ આગળ આડા કાન કરી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો અત્યારે થોડાક વરસાદમાં જ દિવાલ ધરાશાયી થઈ છે. તે એક ખેડૂતના ખેતરમાં પડી છે અને ખેતીની સિઝનમાં ખેડૂતને વાવણી કરવાની હતી, પરંતુ દિવાલ ધરાશાયી થતાં આસપાસના ખેતરોમાં કેમિકલયુક્ત પાણીથી ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. દિવાલ પડવાથી જે કંપનીનું કેમિકલયુક્ત પાણી હતું તે ખેડૂતના ખેતરમાં વહી ગયું છે, જેના કારણે ખેતીના પાકોમાં તેમજ જમીનમાં કોઈ પાક વાવીએ તો પાક કોહવાઈ જાય છે. અહીંયા આસપાસના ખેડૂતો જણાવે છે કે ગઈ સાલ પણ દિવાલ નીચેથી ગાબડું પડીને ખેતરોમાં પાણી ઘૂસી ગયું હતું અને આ કેમિકલયુક્ત પાણીથી ખેતીમાં પાકને બહુ મોટું નુકસાન થયું હતું અને અમે રજૂઆત કરવા જઈએ તો અમને કંપનીના ગેટ આગળથી પાછા કાઢી મૂકવામાં આવે છે. અમારી જમીનો સસ્તા ભાવેથી લઈ લેવાના ઈરાદાથી આ બાલાજી ઇસ્કોન કંપનીવાળા અમને આ પાણી છોડીને કે બીજી રીતે હેરાન કરે છે.
મારું નામ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પટેલ, પ્રેમપુરનો રહેવાસી છું. મારા ખેતરની બાજુમાં બાલાજી કંપનીની દિવાલ આવેલી છે. તેમનું પ્રદૂષણવાળું પાણી ભરાય છે ત્યાં. ત્યાં આગળથી મારા ખેતીમાં નુકસાન થાય છે. વારંવાર એમનું પાણી આવે છે અને 2-3 વર્ષથી મને પાકનું બહુ નુકસાન થાય છે. આગળ કોઈ ફરિયાદ કરવા જતો એમનું સિક્યુરિટી અંદર જવા દેતો નથી અને વારંવાર કહેવા છતાં કોઈ સોંભળતું નથી. અને આ સાલ પર દિવાલ ધરાશયી થઈ મારા ખેતરનું મોટું નુકસાન થયું છે.
કેમિકલવાળું.
કેમિકલવાળું પાણી આવવાથી મારા ખેતરનો પાક પણ નિષ્ફળ જાય છે. ગઈ સાલ પણ મારા ત્રણ વખત, ત્રણ ચોમાસું, ત્રણ પાક નિષ્ફળ ગયા હતા. હું અને ખેતી જમીન મારી ચોમાસુમાં પડતર રહી હતી. અને આગલે સાલ પણ થોડું નુકસાન થયું હતું. આ સાલ પણ આ દિવાલ ધરાશય થવાથી મારા ખેતરની વાવણી કરવાની તૈયારીમાં હતો ના દિવાલ જ્યાંથી પાણી ભરી જાય, કેમિકલ્સવાળું પાણી ભરી જાય, જે લીલું પાણી અંદર ખેતરમાં ભરાય છે, બધું કેમિકલ્સવાળું પાણી બધું ભરી જાય છે.